શામળાજી તાલુકાના રંગપુર ગામે આજે પણ સ્મશાને જવા રસ્તાનો અભાવ છે. કેડસમાં વાંઘા પાણીમાંથી પસાર થવું પડે છે. નવરચિત શામળાજી તાલુકાના રંગપુર ગામને અનેક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. રંગપુર ગામે પ્રાથમિક સુવિધાનો અભાવ છે, જેના કારણે નાગરિકોને મુશ્કેલીઓ વેઠવી પડે છે. તાજેતરમાં રંગપુર ગામના એક મહિલાનું લાંબી માંદગી બાદ મૃત્યુ નીપજ્યું હતું. કરમની કઠણાઈ તો જુઓ કે સમસ્યાઓ તો મહિલાના મૃત્યુ બાદ સ્મશાને જવામાં સર્જાવા પામી હતી. રંગપુર ગામે સ્મશાને જવા માટે એક વાંઘામાંથી જ પસાર થવું પડે છે. હવે આ ગામનો રસ્તો કાચો છે. સ્મશાને પહોંચવા માટે વાંઘા ઉપર પુલની વ્યવસ્થા ના થવાથી કેડસમાં પાણીમાં થઈને ડાઘુઓને પસાર થવું પડ્યું હતું, જે દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા વિકાસ માટે અનેક ગણી રકમ ખર્ચ કરવામાં આવે છે, પરંતુ લોકોની મૂળભૂત સમસ્યાઓને ધ્યાનમાં લેવામાં આવતી નથી. જેથી રંગપુર ગામે સ્મશાનમાં જવા માટે રસ્તામાં આવતા વાંઘા ઉપર એક પુલ બનાવવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ છે.